નથા કાકા, ગુલાબસિંહ, બધા ડોમરાજી આપણા જૂના મિત્ર રાજકોટ સાહેબ હો, બીજા આગેવાનો બધાને, ગોમજનો અને આજુબાજુના ગોમથી આવેલા બધાને મારા નમસ્કાર. હવે આપણે વડાપ્રધાનને એમ કહો કે ભાઈ વિશ્વગુરુ થઈ ગયા. કેવી રીતે વિશ્વગુરુ છે? આપણે નવ લૂંટવા આવ્યા હતા સોમનાથ મંદિર, એમાં અઢીસો માણસો ભેળા કર્યા છતરીઓ બીજા, એટલે હોમ હવન કરવા મળ્યા. આના માણસો આવડે રસ્તે દોડ્યા હતા, પેલા લૂંટીને જાતા રહ્યા કે શંકરનું ત્રીજું નેત્ર ખુલશે બાળશે બા, એ આજે દુઃખ ભોગવો અને એના હાથે હાર્યા. અને હવે કે વિદ્રભી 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 જો હવે શું કરવું? અને ઘણા એમ કે કે કરફ્યુ બંધ જુઓ, ઢોળ જ સોરતા ને ઢોળ ઈવાઈ સોરતા અને ઈના સોરવાની છતાં કે બંધ થઈ ગયા. હવે આપણે કંગાળ છે, ભારત કંગાળ થઈ ગયું છે. શ્રીલંકા દેવાળિયું શું આપણે મદદ કરી કીધા ને, આપણું નેપાળ છે, હિન્દુ રાષ્ટ્ર છે, આપણાથી વિરોધમાં જો ચીન હાથે હોદો કરે, શ્રીલંકામાં ચીન જું, માલદીવ હમણાં જું, મ્યાનમાર જું, અને શું કે આપણે વિશ્વ કરવું છે. કંગાળ છે એટલે કોઈને કોઈ આલી કીધા અફઘાનિસ્તાન પણ જુઓ. હવે ચીન બધી કોરી મોરી આવે છે, કોરી મોરી ચીન આવે છે. એટલે હવે શું રસ્તો કર્યો કે લોકોને ઠાપડ છે આપણો, એટલે સીધા જ રોમ બેહાર્યા. અલ્યા ભાઈ રોમ તો ઘટમાં છે, અને કેટલું મજાક ઉડાડે કે રોમ તો સાપરામાં બેઠા હતા. એટલે રોમ તો નિરંજન નિરાકાર છે ને સકળ છે, અને અમારા રોમ છે ને બધાના રોમ છે. એટલે અવળા દોરાથી અને રોમી ની બેહાર્યા, મહાવીર સ્વામી બેહાર્યા. એટલે હિન્દુ ધર્મમાં આસ્થા માટે આસ્થા ઘરે ઘરે તો ઝઘડા કાઢ્યા અને એ પાછા રોમમાં ઝઘડો કાઢ્યો. અને આ ઉપલ્યું ફૂડું ફાળવવું એટલે લુખા દોડા કોણ બે? અલ્યા ભાઈ શાંતિ દૂત તો યુક્રેન રશિયા લડાઈ છે. અલ્યા જઈને શાંતિ દૂત બે હારો ને, ભારતનું વજન હોય તો કોઈ બધા પોપા, ભારતનું વજન હોત ને મોદીનું તો વધો કે બે તો આ ખોટા ફોકળ છે અને લોકોને ભણાવે છે. ગાઝામાં લડાઈ હેડે છે. ચમ ભાઈ શાંતિ દૂત ભારતનો હતો, જવાહરલાલ નહેરુ શાંતિ દૂત હતા. અને કોંગ્રેસ તો કેટલી હારી હતી, વાજપેયી મેલ્યા હતા વિદેશ મંત્રાલયમાંથી, વિરોધ પક્ષના નેતા હતા. અને આ ખેડૂતો અમે લડાઈ કરતા દાંતીવાડામાં ડીકે ગઢવી મંત્રી હતા કેન્દ્રના, તે છતાં અમે હોમે લડાઈ કરતા. પણ કે આ તો શું કરતા, હવે તો કરો ને કાર મહિના દીકરા ચેલા એડી લાવે, પોલીસ લાવે, ફૂટે ગયો.
અલ્યા એણે એમ કીધું હતું ગોવાભાઈ કે મારી આબરૂ રાખજે, મને નાફેડમાં ચેરમેન થવા જો જમીન વિકાસનો. એ એટલા મોટા નેતા એમ કરતા હતા કે મને આબરૂ રાખજે હો ગોવાભાઈ, હું નાફેડનો ચેરમેન બનું. પણ એ મેટેટ નતા મિલતા. હવે તો ગંજમય મેટેટ, ડેરીમય મેટેટ, તો તો ભ્રષ્ટાચારી હોય બીજો હોય, મેટેટ એટલે મેટેટ. એટલે નોટબંધી કરી, નોટબંધીમાં નવ્વાણું ટકા નોટો આવી અને લોકો તો મરી ગયા અને કરોડો રૂપિયાનો ભારત ઉપર બોજ પડ્યો અને બે હજારની નોટો ડુપ્લિકેટ હતી, પાછી ખેંચવી પડી. હવે આફ્રિકા કે મોદી તો અમને આમ કરે તેમ કરે. અલ્યા એક તો ડેમનું લીટું દોરો, એક તો આ કોંગ્રેસે દોરેલા લીટર છે અને એના ડેમ હેડે છે. એટલે અમને ફોકો હતો કે આ તો કોક કરશે બ્રો, આ તો સરગમાં લીધા છે બા. એટલે આ સરગમાં નહીં નરકમાં લઈ ગયો છે. હજી તો હજી તો નુકસાન થાય પાછો તો. એટલે થેચી દો અને તૈયાર થઈ દો અને હમલા હેડારજી પાછા ઘણા હો, પાછા ડરતા ન હો, આવા તોફાન ઘણું કરાવશે. આપણા ફૂલવામાં ચુમ્માલીસો ચુમ્માલીસ સૈનિકો શહીદ કર્યા. એટલે કે અમે તો કીધું એક મારશે બહાર લાવશે, કેમ લાવતા જ નહીં? એટલે ભાઈ સેચી દો અને.